જય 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 માતાજી, જય ખોડિયામાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
અમને
તો અત્યારે છે ને બપોર થઈ ગયા છે અને તમે સમય જોઈ લો, બાર ને બાવન મિનિટ થઈ ગઈ છે અને બપોરના વ્લોગ સ્ટાર્ટ કરીશું. બપોરના તો એટલા માટે વ્લોગ સ્ટાર્ટ કરું છું કેમ કે છે ને આપણે વ્લોગ બનાવીએ પછી સાંજે દસક વાગે છે એન્ડ કરીએ એટલે મોડું થઈ જાય વ્લોગ એડિટિંગ કરવામાં. અને દસ વાગે આવીને પછી થાયકો હોય આખો દિવસ, એટલે પછી નીંદર આવતી હોય તો સૂઈ જાઉં ને પછી સવારમાં ઉઠીને વ્લોગ વ્લોગ એડિટિંગ ને એવું બધું કરું, માતાજીના ટેટેસ ને એવું બધું બનાવું, એટલે પછી બહુ મોડું થઈ જાય ને પછી ડાયરેક્ટ તો વ્લોગ સ્ટાર્ટ ન કરું, પછી દસક વાગી જાય ને પછી દુકાને પપ્પાને સા પીવા આવવું હોય તો એમ જાઉં ને બસ એ કામ કરતો હોય. તો અત્યારે નાહી લીધો કમ્પ્લીટ, કેમ કે હમણાં તમને ખબર છે ને મજા નથી, તો આજ જરીક કમ્પ્લીટ થઈ ગયા છે તબિયત પાણી, અને નાહીને ઠંડા પાણીમાં નાહી લીધો અત્યારે. અને મમ્મીએ જમવાનું બનાવી નાખ્યું છે.
હા, જય માતાજી. જા.
તો મારા મમ્મીને છે ને હવે એને બધાને ભૂખ લાગી, મારા પપ્પાને, કેમ કે વિપુલભાઈ માંગરોળ ગયા ને મારે જવાનું છે દુકાને, તો મમ્મીને અને પપ્પાને છે ને ભૂખ લાગી, તો હવે છે ને હું જાતો નથી, સમજ્યા, બા એક વાગી ગયો છે. તો હાલો હવે દુકાને જઈએ. દુકાને આવી ગયો અને પપ્પા છે ને વહી ગયા જમવા અને હું દુકાને આવી ગયો. તો જો આપણો કૂતરો તો અહીંયા છે, રાતનો કૂતરો તો અહીંયા જ રખડતો હોય, એને અહીંયા ઝાપામાં રખડવાની છૂટ છે. અને મસ્ત મજાનું પાણી ઉતરી ગયું છે અને બાળકોને કેટલા દિવસ તો નિશાળે બંધ હતી, તો આ નિશાળે ખુલી ગઈ, તો બાળકોને ભણવાનું ચાલુ છે અત્યારે. રિસર્ચ પડી હતી. અને આ નંદી મહારાજ અમારા ગામના બેઠા અને જો અમારા ગામનું પાદર, થોડું થોડું પાણી તો છે ને લગભગ અમારા ગામમાં છે ને આ હવે નોરતા સુધી તો આમને આમ કન્ટિન્યુ રહે પાણી. અને બીજું તો કંઈ નહીં, તો મારા ભાઈએ છે ને આ દાઢી કરાવી નાખી અત્યારે, તો આ દાઢી કરાવીને તો આટલો આવે, કેમ કે હવે માનતા હોય કે કામ ખાલી ખુશીથી, કેમ ભાઈને છે ને ટાઈમ ન મળતો, કેમ કે એ ઇલેક્ટ્રિકનું ને બધું આપણે પાણીનું પ્લમ્બર કામ ને પ્લમ્બર પાણીનું પ્લમ્બર કામ ને એવું બધું કરે. અને બાકી તો કંઈ નહીં, અત્યારે દુકાને બેઠો. નીકળી ગયા અમે ત્રણેય મંદિરે, આવતા હતા ગાડી લઈને, અને આ સાગરનો ભેગો આવ્યો ને તે નો ત્યાંથી છે ને એની મમ્મીનો ફોન આવ્યો કે માવા દઈ જા, તે માવા લેવા દેવા ગયો અને હું ને જીગલો હવે બે ગાડી હાલીને હાલતા થઈ ગયા. સમજાવો તમે, જઈએ હવે આગળ આગળ કંઈક આવે હવે વડાઈ કેથી નીકળ્યા નજારો. અને આ બાજુ તો આ પાણી હમણાં હાઈતમ પછીનું આ પાણી હબાવશે છે, કેમ કે પાણી ઉતર ઉતરતું જ નથી, તે ડખો ખાલી થાય, અમારે એને ડખો કહેવામાં આવે. અહીં સબૂતરો છે ને આપણે, તો એમાં છે ને આપણે વડાકવાળા ભાઈ છે ને લીલેશભાઈ, અહીંયા એક આઈડિયો આપ્યો છે, કેમ કે સૈણીમાં ભીની થઈ જાય એટલા માટે એમાં બરણી રાખી અને પછી છે ને એમાં નાના નાના કાણા પાડી દીધા, એટલે સૈણી છે ને એમાંથી આવે અને ખોટી વેસ્ટ ન જાય, કેમ કે નકર પછી જામી જાય ને પોળા થઈ જાય ને પછી પક્ષી ખાઈ ન હગે ને બગાડ ખોટે ખોટ થઈ જાય, એટલા માટે એમાં પ્લાસ્ટિકની બરણી રાખી. આ મુક્તિધામે પૂકી ગયા રોડ કાંઠાના, હજી કન્ટિન્યુ.
સાઈડ કેવી આવી ગયો અને માતાજીના મંદિરે ડાયરેક્ટ ત્યાં કૂતરા હતા તો ઓલા રોટલા નાખી દીધા સાગરવન જિજ્ઞેશ. તો અહીં માતાજીને અહીંયા સાસઠ કેવી આવી ગયો અને કૂતરાને જો મસ્ત મજાની રોટલી નાખી દીધી, ખાઈ લીધી. અને જરી આ કૂતરો છે ને એમ બિચારાને જો પગમાં આપણા કાળા કૂતરાને ગોળિયા થઈ ગયો છે. પણ હવે છે ને મિત્રો આ કૂતરા એને અડવાય નથી દેતા, આગળ હેઠો ઉતરીને તોય ભાગી જાય. એટલે આ કૂતરા પછી સારવાર કરવામાં પકડાય નહીં, નકર તો આગળ કોકની બાસાઈનમાં ફોન કરવો એટલે આવે ડૉક્ટરો. પણ આ કૂતરા છે ને પકડાય નહીં, એટલા માટે પછી કંઈ ન કરીએ, એને મટી જાય. તમને ખબર છે વરદાન હોય એને. હવે એ જીભ છાંટી લઈને એક ફેરી એટલે એને મટી જાય. હું ગોવિંદ કાકા કહેતા હતા એટલે હું કહું, બાકી તો કંઈ ખબર નથી. જો આગળ જો જો ભાગી જાય ને હમણાં, એટલે આને બસ આ રીતે આગળ ડૉક્ટર આવે પણ એને અડે ન હગે, પકડાય નહીં તો કેમ એને પછી ટ્રાય. માતાજીના મસ્ત મજાના દર્શન કર્યા અને હવે ફ્રી છે ને તો હવે આપણે ઝાડિયું કેદીને પાણીમાં આપણે વાવાઝોડાને આવ્યું હતું તો એને પડી ગયું હતું, તો એ અત્યારે કામ ચાલુ કરી નાખીએ, એક ખોડી દઈએ, કેમ કે નકન છે ને ત્યાં અત્યારે ગ્રાઉન્ડમાં છે ને ભેહું છે બધામાં. અને જો આ બધામાં ભેહું જોરિયા છે ને એમાં બધામાં હાલીને આવે એટલે ઝાડવા ભાંગી ભાંગી નાખ્યા એક બે તો પાછા. તો એ પેલા ફિટિંગ કરી દઈએ, કેમ કે આગળ ખોડી દઈએ પછી લાકડાનું પછી આપણે કામ કરીશું. બાકી સાગર છે અને જિજ્ઞેશ છે અને મારા મિત્ર પિયુષભાઈ દર્શન કરવા આવ્યા માતાજીના મંદિરે બે જણા. તો હાલો હવે અમે કામ ચાલુ કરી દઈએ. થોડા થોડા આમાં પાંદડા તો બરી ગયેલા છે, હવે જે થાય. પણ અત્યારે છે ને પેલા આ જાળીઓ છે ને ખાલી એને આમાં ઊભી જ કરી દેવાની છે. બાકી જે આપણે ખીલા મારીને આપણે બાંધવાની છે ને એ બધી પ્રક્રિયા પછી કરીશું. આ ભેહું છે ને એને ઝાડવા નહીં રહેવા દે, એ મને ખબર છે. આગળ હું રોટલા નાખીને આવ્યો ને બે ઝાડવા ભાંગી ગયેલા. હવે ટાઈમ લેટ એન્જોય કરો અને કામ કરી દઈએ ચાલુ. આપણે જે ઝાડિયું ખોલતા હતા ને એ બધી ખોડી નાખ્યું છે, જોવું તમે બધી ખોડી નાખ્યું છે. અંદરમાં છે આપણે સેલે સુધી. અને એમાં છે ને ત્રણ ઝાડવા વહી ગયા છે, તો એને પાછા બોરસલીના રોપડા હવે પાછા મગાવી લઈ. અને બાકી તો કંઈ નહીં, ઓલા બધા અંદર છે મંદિરે, એ બધા છે ને ફ્રી ફાયર રમે. અને બીજું તો એક વાત જણાવતા ભૂલી જાઉં કે આપણે છે ને પેલું નાનું ગલુડિયું હતું ને એ પણ મરી ગયું છે આ સવારે બપોર અગિયાર વાગે, કેમ કે એને છે ને હવે વાયલ થઈ ગયું હતું એટલા માટે એને પછી મારી નાખ્યું. અહીંયા લીલાભાઈ દુકાન રાજલાના પપ્પા આવે ને અહીંયા મારી નાખ્યું, કેમ કે નકરની પછી ખરાબ કહેવાય ગલુડિયું, તો એને મારી નાખ્યું. ને હવે છે ને આપણે અંદર જઈને જણાવું કે શું કામ ચાલે. બધાય એકે ઉપર જોઈ એમ જ નથી હો. હજી એક અહીંયા હિસકે હિસકે બેઠો બેઠો રમે.
એ મોટિયા મારો
જોવાઈ જો આ એક નવઘણ જ એક ખાલી બેઠો છે. નવઘણ હા બધા ના તો હું વળવાઈમાં દેખાતો નથી. હાલો તો હવે કામ ચાલુ કરી દઈએ. અને બાપુએ તો કામ ચાલુ કરી દીધું, કેમ કે હું જરીક મોબાઈલમાં વ્યસ્ત હતો ને, તો બાપુએ જો કામ ચાલુ કરી દીધું આપણે ડાયરું કટિંગ કરવાનું. અને જે આવી કટિંગ ન કરી નાખતા, ધીરે ધીરે રાખજો. હા બધા ઉલર નાખો બાપુ. આ હે આડો આવ્યો તો મને કાપી નાખવો. બાપુ આવી બધી ધમકી આપે કે આડો આવ્યો તને કાપી નાખો. તો હાલો ટાઈમ લેટ એન્જોય કરો. અને ડાયરું કાપી અને સો વાગી ગયા. તો અત્યારે કામ છે ને પૂરું કરી દીધું, કેમ કે અમે શિયાર જ રહ્યા, હું ને નવઘણ અને શિવમ બાપુ અને જીગલો. શિવમ બાપુ ગામમાં ગયા તો સડો પહેરી આવ્યો, કેમ કે એને નાવું આજ. નાવું ને બાપુ?
હા નહીં વિડીયો બનાવું.
નથી નાવું? પાટણમાં છે ને જો આ ડાયરું છે ને એ તણવે અહીંયા, કેમ કે અમે અહીંયા ઢીગલો કરી દીધો ગયો. તો બાપુની હવે બે તણવે એમના, અમે બે બે આ ત્રણ ભાઈઓ છે, અમે બે છે ને ઓલા બે છે ને એ એક એક છે. રેડી ને? આ રીતે કામ કરવાનું મિત્રો, આપણે કામ કરાવવું હોય તો આ રીતે કરાવવાનું, સમજ્યા તમે? બાકી તો કઈ નહીં. એ નોકર નથી, આપણા પરમ મિત્ર છે. આ તો છે ને આ માતાજીનું સેવાનું કામ કરે, સમજ્યા? હા નવઘણ કઈક વાર બીજું કે કામ કે નોકર કઈ નથી હો ભાઈ, દોસ્તારો છે આપણા, કલેજા છે. એ એ તમારે હજી વિડીયો બનાવો, અમારે એક વિડીયો બનાવો કોમેડી. પોણા સાત જેવું થઈ ગયું છે અને વિડીયો મસ્ત મજાનો બનાવી લીધો છે. અને આ બધા વડીલો ને બધા છે ને આરતી કરવા કાયમી આવે, એ બધા આવી ગયા. તો અહીં બેઠા બધા વડીલોને. તો હવે છે ને અમારે નીકળવું, કેમ કે શિવમ બાપુને છે ને આજ પાણીમાં એક વિડીયો બનાવ્યો તો એ જરીક ભીના છે, તો એને અત્યારે ભીના છે, પછી ટાઈટ નહીં એવું લાગે તો અમે નીકળીએ. દેતે જાતે તો રાડલો આવ્યો તો થોડીક હેલ્પ કરવા લાગી, લાઇટ ને એવું બધું ચાલુ કરી દીધું. રાડલા હવે thank you Radla, હાય કહી દઉં, હાય હાય. હાલો નીકળો, દાવ હાલતી ના થાવ હવે ઘેર. આ જીગલાના બે નો છે, અમારા ત્રણેયનો વિડીયો છે કોમેડી, જોવાનું ભૂલતા નહીં. આ અમારો કેમેરામેન, thank you બાપુ. હાલો હવે નીકળવું. આવી ગયા મહાદેવના મંદિરે અને શિવમ બાપુ કપડાં બદલાવા ગયા, કેમ કે એ ભીના હતા, તમને ખબર છે ને. તો હવે આપણે આજે મહાદેવના મંદિરે આવ્યા, તો હવે છે ને હવે શિવમ બાપુને એને આરતી કરવાનો વારો આવ્યો છે. તો હવે છે ને આજે નગારું મારે વગાડવાનું છે, આપણે નગારું વગાડશું આજ તો કન્ટિન્યુ.
આઠ ને બેતાલીસ થઈ ગઈ અને ઘેરે આવીને બેસી ગયો જમવા, કેમ કે છે ને દુકાનેથી ભાઈ જમવા આવ્યો હતો તો મારે જરીક મોડું થઈ ગયું અને પપ્પા છે ને બહાર ગયેલા છે, એ કીધા જેવું નથી એટલા માટે. તો બાકી તો કંઈ નહીં, હું અને મારી મમ્મી બે જમવા બેસી ગયા. તો જો મમ્મી અત્યારે પીરસી દીધું છે, મસ્ત મજાની ગરમા ગરમ રોટલી છે, પછી લીલા મરચાં છે પણ તરી ગલાઈ નથી, હેકી ગલા છે, ગવાર બટેટાનું શાક છે અને મસ્ત મજાની સાઈઝ છે. શરદી છે તો એ સાહી તો ખાવી, ભલે હા નથી લઈ શકતો તો એ સાહી તો ખાવી. અને મમ્મી છે ને કારેલાનું શાક એ બનાવ્યું, તો એ તો તમને ખબર છે આપણે ભાવતું જ નથી. તો હાલો જમી લઈએ. થઈ ગયા સાસઠ કેવી અને રોટલા મસ્ત મજાના કૂતરાને નાખી દીધા. જો તો આવા ત્રણેય કૂતરાને નાખી દીધા મસ્ત મજાના રોટલા. અને અમે કોણ કોણ આવ્યા છે ખબર છે? શિવમ બાપુ છે, અજયભાઈ છે અને શિવમ બાપુની ગાડી છે, કેમ કે મારી ગાડી પપ્પા લેતા ગયા. રેડી બૈરકાન તો આવી ગયા. હાલો નાખવા માંડો, હાલો ફટાફટ રોટલા નાખી દો. હાલો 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 બાપલિયો બાપલિયો હાલો જો મસ્તીના જાઓ મિત્રો. તો બીજા ત્રણ કૂતરા આપણે ઓલા કૂતરા મરી ગયા તો એહસાસ નથી થતો, કેમ કે આ બીજા ત્રણ કૂતરા પાછા જો એ રોટલા ખાવા માંડ્યા. એ ઓલાની ઈમણું નાખજો, એ બહુ હમણાં માણહીલું નથી. ઈ તો તારે ઈ હાવ સીધું થઈ ગયું હવે. એ એને ખાવા દે ને, અટાણે ખાવા દે. જો હજી મિત્રો એક ચોથું કૂતરું આવ્યું આજે, નાખી દે ઈને, નાખો નાખો ઈમણે, તું ઈમણો ઈમણો બહુ દામાં નાખી દે, પૂરું થઈ ગયો. તો મિત્રો રોટલા નાખી દીધા છે અને હવે છે ને બ્લોગને બધું એડિટિંગ કરવાનું છે. તો આજે છે ને હાવ થોડીક રાહત છે, વરસાદ જેવું પણ કંઈ નથી, તો માતાજીના મંદિરે બેસીશું. તો હવે છે ને આપણો વ્લોગ છે ને તે અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાર સુધી બધા જય માતાજી, બાય બાય.
મારા ભવ ભવનો ગંગાધર તે કરવી મારે દવાની.